મારી વાત, આ પ્રમાણે રસ્તા પર ના રહેવાય આપણાથી.
નહીં નહીં આવતી ના.
મારી વાત સાંભળો, જો ત્યાં આપણી જોડે સારી સગવડ છે,
હું કોઈને ઘેર નહીં આવતી નહીં એમ કીધું ને, હું કોઈને ઘેર નહીં રહેતી.
આપણે ઘરે નહીં રહેવાનું.
નહીં કરે નહીં.
એક કામ કરીએ, જો આ બેન નવા કપડાં આપે છે તમને,
ના.
હા,
નહીં ધોઈને ફ્રેશ થઈને પછી પાછા અહીંયા આવી જજો. આપણે ચા નાસ્તો કરીને પાછા આવી જશું.
હું તમને મારી કપડાની દુકાન છે, તમને કપડા આપું.
હા બસ, નવા કપડાં આપે છે તમને, તમે નહીં નાખો, ફ્રેશ થઈ જાઓ, પછી પાછા અહીંયા તમારે જમીન અહીંયા પાછા મૂકી જશો તમને.
ચલો, નવા કપડા આપું, નવા કપડા તો પહેરશો ને? હા, નવા કપડા
ઘણા સમયથી આ બેન કાલોલમાં દેરોલ સ્ટેશન રોડ પર રખડતી ભટકતી જિંદગી જીવી રહ્યા હતા. હાલ એમની જિંદગીમાં એક નવો બદલાવ લાવવા માટે આપણે ત્યાં પહોંચી ગયા છે.
ખાવું છે? નહીં ખાવું.
શું નામ શું છે તમારું? નામ શું છે?
મેનકાબેન ગોપાલ.
મેનકાબેન ગોપાલસિંહ.
રાખો.
ક્યાંના છો?
કોઈના નહીં, અહીંના કોઈના નહીં.
ઘરે જવું છે?
નહીં.
કેમ? તો કેમ આવી હાલત બનાવી દીધી તમે?
ના.
તમને લેવા આવ્યા છે. ઓ બેન, મેનકાબેન, તમને લેવા આવ્યા છે.
જવું છે ને તમારે?
જો સાંભળો મારી વાત, ત્યાં તમને સારી બધી સગવડ છે, અમારી જોડે આવવાનું છે. આ બેન બી ત્યાં જોડે આવો છે.
અરે હું બી જાઉં છું, તમે ચલો મારી જોડે.
જો આ રીતે સાંભળો મારી વાત, આ પ્રમાણે રસ્તા પર ના રહેવાય આપણાથી.
નહીં નહીં આવતી ના.
મારી વાત સાંભળો, જો ત્યાં આપણી જોડે સારી સગવડ છે,
હું કોઈને ઘેર નહીં આવતી નહીં એમ કીધું ને, હું કોઈને ઘેર નહીં રહેતી.
આપણે ઘરે નહીં રહેવાનું.
નહીં કરે નહીં.
એક કામ કરીએ, જો આ બેન નવા કપડાં આપે છે તમને,
ના.
હા,
નહીં ધોઈને ફ્રેશ થઈને પછી પાછા અહીંયા આવી જજો. આપણે ચા નાસ્તો કરીને પાછા આવી જશું.
હું તમને મારી કપડાની દુકાન છે, તમને કપડા આપું.
હા બસ, નવા કપડાં આપે છે તમને, તમે નહીં નાખો, ફ્રેશ થઈ જાઓ, પછી પાછા અહીંયા તમારે જમીન અહીંયા પાછા મૂકી જશો તમને.
ચલો, નવા કપડા આપું, નવા કપડા તો પહેરશો ને? હા, નવા કપડા આપશે, ચલો જઈએ.
નવા કપડાં પહેરીને પાછા આવીએ.
તમને નવા કપડાં આપે છે બરાબર, અને બે ત્રણ જોડી કપડાં બી બીજા આપીએ છે. ચાલો અમારી જોડે, આ બેન જોડે ચાલો, બરાબર.
હા,
અને પછી તમને ત્યાં છે ને અહીંયા જમી વમીને પાછા મૂકી જઈએ છીએ આપણે.
બધું સારું થઈ જશે તમારું.
મેનકાબેન મારી વાત સાંભળો આ બાજુ, આ બધું બધું કાઢીને આપણે તમને નવા કપડાં આપીએ છીએ.
નહીં. નહીં.
દેરોલ સ્ટેશન રોડ પર એક માનસિક રીતે અસ્થિર જે છે, મેન્ટલી અપસેટ છે અને પરિસ્થિતિને સમયને આધીન કોઈક આઘાતમાં બનાવ બન્યો છે, એની સ્થિતિને કારણે આવી કન્ડિશનમાં આવી ગયો છે. ત્યાંના સ્થાનિક એવા અમારા ભાવિકાબેનના જે મને જાણ કરી હતી કે એક બેન આ પ્રમાણે છ સાત મહિનાથી રખડતી ભટકતી જિંદગી જીવે છે, તો ત્યાં સ્થળ પર જોઈ કન્ડિશન કે ખરેખર ખરાબ કન્ડિશનમાં જુઓ, તમે જોઈ શકો છો કે હાથે એમની પરિસ્થિતિ બી ખરાબ છે. તો આપણે એક માનવતાની દ્રષ્ટિએ એમની એક સેવા કરીને એક સંસ્થામાં રહેવા જમવાની અને એમની માનસિક સ્થિતિ સુધરે તે માટે અહીંયાથી લઈ જવાના છે. અને એમ માનસિક રીતે અસ્થિર છે તો આપણે એમની જે સારવાર કરાવવા જેવી સારવાર કરાવીને એમનો પરિવારની શોધખોળ કરીશું. એમનો પરિવાર કદાચ સરખો આ શોધખોળ કરતો હોય તો પરિવારમાં આપણે મિલન કરાવીશું. પરિવારમાં કોઈ નહીં હોય તો આપણે કાયમ માટે ત્યાં રહેવા જમવાની અને બીજી સગવડ તમે એમની તમામ જરૂરિયાત માટે ત્યાં એમને કાયમ માટે રાખીશું. બેન જોડેથી જાણીશું કે બેન કેવી રીતે જાણે છે અને કેટલા સમયથી બેન ઓળખે છે.
અમે ચાર છ સાત
એક મિનિટ, કેટલા સમયથી જાણો છો અને કેવી રીતે જાણો છો?
હા, છ સાત મહિનાથી હું એમને રોજ જોઉં છું. મારી શોપ છે, તો અહીંયાથી નીકળે છે, તો બેસી રહે છે, નીચે પડેલું છે આ તે ખાઈ જાય છે અને બહુ એમની સ્થિતિ બહુ ખરાબ છે, એટલે જાણ કરેલી અમે.
અ, ખૂબ ખૂબ આભાર બેનનો. અ, બેન જ્યાં આવે ત્યાં કચરામાંથી કે જ્યાં એઠવાડ હોય એવું બી ખાઈ લે છે. એમને પોતે કોણ છે, શું છે ખ્યાલ નહીં હોતો. આ માણસો માનસિક રીતે અસ્થિર હોય છે એટલે પોતે કોણ છે, શું છે ખ્યાલ નહીં હોતો, પરંતુ એક આપણે થોડો ઘણો અ, મદદ કરવાથી, થોડી ઘણી સેવા કરવાથી એમના જીવનમાં પરિવર્તન આવી શકે છે. હાલ કન્ડિશન ખરાબ છે, પરંતુ તમે થોડા સમય પછી જોજો કે એક પાંચ દસ દિવસ પછી બી એમનામાં બદલાવ આવી જશે. હાલ આપણે એમને સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ માની નથી રહ્યા. પરંતુ થોડી વધારે સમજાવટ કરીને આપણે અહીંયાથી અ, સમજાવીને પછી આપણે સંસ્થામાં લઈ જવાના છે. બેન, બેન કપડાં આપે છે, ત્યાં ફ્રેશ બેસ થઈને પછી પાછું જમીન અહીંયા આવવાનું છે. ચાલો, ગાડી આવી ગઈ છે આપણે.
ચલો જઈશું ને.
ચાલો મેનકા બેન, બેન પકડો ને હમણાં થોડા.
ચલો
ચાલો, એનો આપણે તમને નવા કપડા આપીએ.
ચલો, નવા કપડા આપીશું.
ચાલો, હા, ચાલો ચાલો.
હા, ચલો.
હા, બસ. થયા થેલો યાદ રહેવા દો, થેલો યાદ રહેવા દો.
થેલો થેલો પછી લેવા આવીશું. હા,
એક કામ કરો, રહેવા દો, લઈ લેવા દો, થેલો લઈ લેવા દો. એમનું કંઈક હશે સામાન, લઈ લો, વાંધો નહીં. ચાલો,
ગીતો ગાવાના છે. હવ ગીતો ગાવાના. ચપ્પલ પેલા તમારા.
આ તો કઈ દે જરૂર નહીં બેન. પાણી આપું તમને ઠંડુ. હા,
લો તમારી.
સામાન તો લેવડાવી દઈએ, સામાન વગર બે નહીં અમારી જોડે. ચાલો
ચલો,
જલ્દી, આ કાચ ખોલવાનો. મેનકા બેન બેસી જાઓ. ચાલો, આ બેન ગાડી લઈને આવે છે, બાઇક લઈને. હા, એ એક્ટિવા લઈને આવે છે.
હું મારી એક્ટિવા લઈને આવું છું. હા ને.